તાપીમાં જમીન માપણી ટીમનો વિરોધ કરતા પોલીસે બળપ્રયોગ કર્યો છે. લોકોના ટોળાને વિખેરવા માટે પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. સોનગઢના સાતકાશી નજીક ગોલણ ગામે આ ઘટના બની છે. ગોલણ ગામે ઘટનામાં ઉકાઈ ડેમમાં 1500 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટનો વિરોધ સ્થાનિકો કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન પથ્થરમારો થતા પોલીસે હળવો બળપ્રયોગ કર્યો. પથ્થરમારામાં પીઆઈ, પીએસઆઈ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલમાં તાપીના ગોલણ ગામે જમીન માપણીની કામગીરી અટવાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ પરમાર આપણી સાથે ફોનલાઈન પર છે. ધવલ, જે રીતે તાપીમાં એક તરફ જમીન માપણીની કામગીરી ચાલી રહી છે, બીજી તરફ સ્થાનિકો તેનો વિરોધ કરી રહ્યા છે અને પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી, શું વિગતો?
સોનગઢ તાલુકાના સાતકાશી નજીક જૂની કોયલીવેલ અને સાતકાશી વચ્ચે ઉકાઈ ડેમમાં જે 1500 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ આવી રહ્યો છે, જેની સર્વેની માપણીની કામગીરી ચાલુ હતી, જે દરમિયાન સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અહીં સોલાર પ્રોજેક્ટ નહીં સ્થાપવા બાબતે લોકો દ્વારા વિરોધ કરાયો છે, જેને લઈને જે વિરોધ ઉગ્ર બનતા પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં 12 જેટલા ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા છે અને પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવાની ફરજ પડી હતી. 400 જેટલા ટોળા દ્વારા પથ્થરમારો કરવામાં આવતા પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો છે. બનાવમાં પીઆઈ આઈડી દેસાઈ અને પીએસઆઈ પીએમ ચૌધરી ઘાયલ થયા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. હાલ તંત્રના આદેશ મુજબ સર્વેની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. બનાવને લઈને પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
ચોક્કસથી ધવલ, માહિતી બદલ આભાર.